આપ નેતા ચૈતર વસાવાને ભરૂચની બેઠક જીતવા માટે અનેક પડકારોનો સામનો કરવો પડી શકે છે. સતત 6 ટર્મથી જીતતા મનસુખ વસાવાનો અંત આવી શકે છે. શું છે સમગ્ર મામલો, જુઓ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામી ગયો છે. દરમિયાન ભરૂચ અને તેની આસપાસના વિસ્તારમાં લોકપ્રિય નેતા એવા Chaitar Vasava પણ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. ગુજરાત લોકસભાની ચૂંટણીમાં આપ પાર્ટી 2 બેઠકો પરથી લડશે તે નક્કી થઈ ગયું છે. ભરૂચ અને ભાવનગરની બેઠક પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે Chaitar Vasava અને ઉમેશ મકવાણા લોકસભાની ચૂંટણી લડશે. ભરૂચ લોકસભા સીટ પર આપ નેતા ચૈતર વસાવાનો સામનો સતત 6 ટર્મથી જીતતા મનસુખ વસાવાની સામે થશે. ભરૂચ લોકસભા સીટ 1957થી 1984 સુધી કોંગ્રેસનો દબદબો રહ્યો છે અને ત્યારબાદ 1989થી 2019 સુધી ભાજપ ખૂબ જ સારા મતોથી કોંગ્રેસની સામે જીતતું આવ્યું છે. વિધાનસભાની ચૂંટણી ચૈતર વસાવાએ નર્મદા જિલ્લામાં 1 લાખથી પણ વધુ મત મેળવનારા પ્રથમ ઉમેદવાર તરીકે રેકોર્ડ રચ્યો હતો. તો ડેડિયાપાડા વિધાનસભા બેઠક બાદ હવે આદિવાસી બેઠક પર Chaitar Vasava ઇન્ડીના ગઠબંધન સાથે જીતના ઈરાદે એડી ચોટીનું જોર લગાવશે. 40%ની મુસ્લિમ વસ્તી ધરાવતી ભરૂચ બેઠક પર કોંગ્રેસના સ્વર્ગીય અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલનું સમર્થન પણ મળી ચૂક્યું છે. ભરૂચ લોકસભા બેઠક હેઠળ 7 વિધાનસભા બેઠકો છે, જેમાં ડેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ, અંકલેશ્વર અને કરણજ વિધાનસભાઓ સામેલ છે. તમામ બેઠક પર ભાજપના ધારાસભ્ય છે. જ્યારે ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટીના Chaitar Vasava ગત વિધાનસભા 2022માં ચૂંટણી જીત્યા હતા. ભરૂચ વિધાનસભા બેઠક પર આપને કોંગ્રેસ કરતા વધારે મત મળ્યા હતા. ભરૂચમાં છેલ્લી 4 લોકસભાની ચૂંટણી મનસુખ વસાવા જંગી લીડથી જીત્યા છે. મહત્વનું છે કે કોંગ્રેસના સમર્થન અને આદિવાસી વોટ બેંકના દમ પર Chaitar Vasava ભરૂચની સીટ પરથી ગુજરાતમાં આપ પાર્ટીનું ખાતું ખોલાવી શકે છે. ભરૂચ લોકસભા ગઠબંધનને લઈને સાંસદ મનસુખ વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપી કે ભરૂચ બેઠક પર Chaitar Vasava ચૂંટણી ઇન્ડિયા ગઠબંધનમાં જ લડશે, જે પહેલાથી જ નક્કી હતું. કોંગ્રેસ પણ જિલ્લાઓમાં તૂટી રહી છે.
આપના તો ગણ્યા ગાંઠા કાર્યકરો છે. ભાજપ ઘણી મજબૂત પાર્ટી છે. અમે જેપી નડ્ડાજીના નેતૃત્વમાં રાષ્ટ્રીય સ્તરે અને સીઆર પાટીલજીના નેતૃત્વમાં રાજ્ય લેવલે ખૂબ જ સંગઠનની કામગીરી કરી રહ્યા છીએ. ભાજપ ભરૂચ સીટ 5 લાખ મતોની લીડથી જીતશે, એમાં કોઈ શંકા નથી. ગુજરાતમાં 26 બેઠકો ભાજપ જ જીતશે. તો આવા જ મહત્વપૂર્ણ સમાચાર જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે.